કે શું છે ગર્ભસંસ્કાર, ayurveda તેને કઈ રીતે ઇન્ટ્રોડ્યુસ કરે છે, એ કેટલો મહત્વનો છે એ વિશે. સાથે સાથે એક બીજી પણ પેરેલલ સમાંતરે ચાલતી ઘટના છે, પુંસવન સંસ્કાર. જેને દીકરો જોઈએ છે એ પુંસવન સંસ્કાર કરાવે અને એને મનવાંછિત ફળ મળે અને એને ત્યાં દીકરો જન્મે. આ વાતનો પ્રચાર પણ એટલો થયો છે, વિરોધ પણ હવે ખૂબ થાય છે અને એના લીધે ayurveda પણ ક્યાંક ને ક્યાંક આ વાતોના લીધે વગોવાય પણ છે, એને વખોડનારા પણ છે. આ બંને વાતોને તમારા મંતવ્યો રજૂ કરો.
સૌથી પહેલાં આપણે ગર્ભ સંસ્કાર લઈશું. ગર્ભ ઉપર કરવામાં આવતો સંસ્કાર, that is ગર્ભ સંસ્કાર. હવે અત્યારે તો એવું છે ને કે ગલીએ ગલીએ, તમે જેમ કીધું ને કે હાટડી છે, એવી રીતે ગલીએ ગલીએ ગર્ભ સંસ્કાર જોવા મળે છે. યોગ આવડે છે તે ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરી દેશે, ફિઝિયોથેરાપિસ્ટ છે તે લોકો ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરશે, થોડું ઘણું આમ જાણે છે, થોડુંક એવું છે કે સાયકોલોજીનો થોડો અભ્યાસ કર્યો છે, એ લોકો પણ ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલુ થશે.
ઇવન ગાયનિકોલોજીસ્ટ પણ હવે તો ગર્ભ સંસ્કાર કરે છે.
એક્ઝેક્ટલી, બરાબર છે કે નહીં નહીં અમે એ બધું કરી રહ્યા છીએ, પણ બેઝિકલી આ સબ્જેક્ટ એ આયુર્વેદનો છે. આ શબ્દ આપનાર પહેલું શાસ્ત્ર એ ayurveda છે. ઓકે, સો આયુર્વેદના ફંડા શું છે કે તમે એક રોગિષ્ઠ બાળકને જન્મ આપો છો ને, એ પણ માતા માટે એક પાપ છે. માતા ધારે ને તેવું અને ધારે તેવી સ્વસ્થતા ધરાવતું બાળક જન્મ આપી શકે છે. તો એક સરસ મજાનું ઉદાહરણ આપવા ઈચ્છીશ કે હમણાં મારી પાસે એક બેન આવ્યા હતા, એમનું સિનિયર કેજીમાં ભણતું બાળક લઈને, એના પચાસ ટકા વાળ સફેદ હતા. એટલે મેં પૂછ્યું કે બેન તમને કોઈ મોટી બીમારી પ્રેગ્નન્સીમાં થઈ હતી? તો કે ના ના બેન. મેં કીધું એડમિટ કરવા પડ્યા હોય, કોઈ પાઇન ચડાવ્યા હોય? તો કે ના ના બેન, કશું જ નહીં. પછી ધીમેથી એમણે કીધું કે મારી એડ એવી હતી કે હું કંઈ પણ ખાતી હતી ને તો મને વોમિટ થઈ જતી હતી, મને કશું જ ભાવતું નહોતું, દાળની તો હું સ્મેલ પણ નથી લઈ શકતી. એટલે ઘણીવાર છે ને મને એવું છે કે આ એડના નામે આપણે જે ચરી ખાઈએ છીએ એ ભયંકર હોય છે. મને ભાવે છે પાણીપુરી, એટલે એડ એવી બની જાય કે પાણીપુરીથી વોમિટ ન થાય ને દાળ ભાતથી વોમિટ થાય. અને એ લાડ પાછા પ્રેગ્નન્ટ લેડીઝના પોષવામાં પણ આવે કે નહીં નહીં બિચારીને જવા દો ને જે ભાવે આપો, બરાબર.
યસ, જી જી.
તો એ બેને મને કીધું કે બેન મેં નવે નવ મહિના ચાઇનીઝ ખાધું છે અને એનાથી મને વોમિટ નથી થતી, તો પછી મારું બધું બરાબર રહેતું હતું. ayurveda એવું માને છે કે માતાએ નવ મહિના જે ચાઇનીઝમાં પિત્તવર્ધક આહાર લીધો છે એ એણે બાળકને ગિફ્ટમાં આપ્યું છે, જેથી બાળકના શરીરમાં પિત્ત વધ્યું છે અને એટલે આટલો નાનો હોવા છતાં બાળકના સફેદ વાળ પચાસ ટકા કરતાં વધારે છે. હવે આ જ્ઞાન જો મમ્મીને પહેલેથી પીરસી દેવામાં આવે કે દીકરા તને ઉલટી થાય તો ભલે થાય, આપણે છે ને એડના નામે ચાઇનીઝ નાખીને બાળકને વિકૃત નથી બનાવવું, તો આગળનો રસ્તો ક્લિયર થઈ જાય. સો આયુર્વેદમાં સૌથી પહેલી વાત છે કે બાળક રાખતા પહેલાં મમ્મી અને પપ્પાએ અત્યાર સુધીના મંચુરિયન, દાબેલી, પાણીપુરી જે ખાધા છે તે કાઢી અને શરીર શુદ્ધિ કરી નાખવી જોઈએ. શુદ્ધ શરીરમાં શુદ્ધ બીજ બને, જેથી તમારી જીનેટિકલી ટ્રાન્સફર જે ડિસીઝ છે તે પણ તમે બાળકને આવતો અટકાવી શકશો. એટલે સૌથી પહેલાં panchkarma દ્વારા બીજ શુદ્ધિ થવી જોઈએ. બહુ સરસ મજાની વાત છે નૈષધ, કે દરેક દેવોને પ્રાર્થના કરવામાં આવે છે કે અમારા તરફ ઉત્તમ આત્માને મોકલો, જેથી અમે ઉત્તમ આત્માના નિર્માણનું, એના જન્મનું માધ્યમ બનીએ. એવી ભાવના સાથે સમાગમ કરવામાં આવે છે. અને પછી જ્યારે પ્રેગ્નન્સી રહે ત્યારે નવે નવ મહિના દરમિયાન ગર્ભિણી પરિચર્યા, એટલે કે પ્રેગ્નન્ટ લેડીઝે શું ખાવું, શું ન ખાવું, એનું વિસ્તારથી જ્ઞાન આપવામાં આવે છે. એઝ ફોર એક્ઝામ્પલ, આયુર્વેદમાં એવું કીધું છે કે ષષ્ઠે બુદ્ધિ, છઠ્ઠા મહિને પેટમાં બાળકને બુદ્ધિનું અવતરણ થાય છે, તો મમ્મીએ છઠ્ઠા મહિને બદામ ખાવાની હોય, પહેલા મહિનાથી બદામના ફાકડા ભરવાની જરૂર નથી, બરાબર? મમ્મીએ છઠ્ઠા મહિને સુડોકુ, ક્રોસ પલ ક્રોસ પઝલ્સ, આડી ચાવી, ઊભી ચાવી, આ બધું સોલ્વ કરવાનું હોય, જેથી બાળકની બુદ્ધિ શક્તિને આપણે ચેન્જ કરી શકીએ, એમાં આપણે ફેરફાર લાવી શકીએ. સો પંચમે મનઃ, પાંચમા મહિને બાળકમાં મન આવે, ષષ્ઠે બુદ્ધિ. તો આવું સરસ મજાનું આમ આમ વિસ્તારપૂર્વક બધું લખેલું છે કે આ મહિને આ ખાવાનું, આ પીવાનું, આવું કરવાનું, આવું નહીં કરવાનું. બસ એ આખી જે જર્ની છે ને, that is garbh sanskar. At the time of delivery, in fact I would like to share you કે અમારી છે ને ટીમ છે, મારી સાથે ગાયનેકોલોજીસ્ટ છે, મારી સાથે બાળકોના doctor છે, અમારી એક ટીમ છે કે ગર્ભ સંસ્કારવાળા બાળકનો જન્મ થવાનો હોય એટલે અમારા ગાયનેક એના જમણા કાનમાં શ્લોક બોલી દે જે ચરકે કીધો છે, બરાબર, કે ભાઈ પ્રસૂતિના સ્વામી કાર્તિકેય છે, તો એની અમે વંદના કરીએ છીએ કે નિર્વિઘ્ને અમારી પ્રસૂતિ પાર પડાવો.
ઓહ ઓહો
At the time of delivery અમારા બાળકોના doctor જાત કર્મ સંસ્કાર કરે, મધ, ઘી અને સુવર્ણ ભસ્મ શ્લોક બોલીને પોતે પીવડાવીને જાય કે ના, આ બાળક ગર્ભ સંસ્કારવાળું છે. જો ગળથુથીમાં સોનાની ભસ્મ જાય ને એ વ્યક્તિની આજીવન ઇમ્યુનિટી સારી રહે.
ઓહો.
એટલે આયુર્વેદમાં વેક્સિનેશન તો આ બધું પછીથી આવ્યું. આયુર્વેદનું ઉત્તમ વેક્સિનેશન એટલે સુવર્ણપ્રાશન, કે બાળક જન્મે ત્યારથી અમુક ઉંમર સુધી જો એને સુવર્ણપ્રાશન વારંવાર કરાવવામાં આવે તો ગમે તેવા ભવિષ્યમાં આવનાર રોગો સામે પણ બાળકની રોગ પ્રતિકારક શક્તિ સારી રહેશે.
હમ.